હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારો નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે હમણાં તમે સાંભળ્યું હશે કે રાશન કાર્ડ ધારકો છે એને દર મહિને જૂનથી એક હજાર રૂપિયા છે એ મળવાના છે. હવે આ એક હજાર રૂપિયા છે એ કોને મળશે? શું આ સમાચાર સાચા છે કે ખોટા છે? અને જો તમારે એક હજારનો લાભ લેવો હોય તો ઓનલાઈન અરજી કરવાની છે કે ઓફલાઈન અરજી કરવાની છે? કે આ સમાચાર તદ્દન ખોટા છે? શું સાચી હકીકત છે એની આપણા વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો સરકાર શું યોજના બનાવી રહી છે? તો કે આ યોજનાનો જે ઉદ્દેશ્ય છે માત્ર ગરીબ પરિવાર છે એને મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવાર છે એને આર્થિક મદદ પણ પૂરી પાડવાનો છે. આ યોજનાનો જે લાભ છે ફક્ત તે લોકોને જ મળશે કે જે સરકાર દ્વારા નક્કી કરાયેલા માપદંડ છે એને પૂર્ણ કરશે. આના માટે સૌથી પહેલાં તો તમારે ઈ કેવાયસી છે એ પણ કરાવવું પડશે તમારા રાશન કાર્ડની અંદર. આ યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારે રાશન કાર્ડ હોવું જરૂરી છે. એ પણ રાશન કાર્ડ તમારા આધાર નંબરની જોડે લિંક હોવું જોઈએ. એટલે જે લોકોએ ઈ કેવાયસી નથી કર્યું એમને ઈ કેવાયસી છે એ કરી લેવું પડશે, કારણ કે ઈ કેવાયસી ન કરનારને રાશન કાર્ડને લગતા તમામ લાભો છે એ બંધ થઈ જશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો તમારી જે વાર્ષિક આવક છે એ બે લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ અને રાશન કાર્ડની અંદર ઈ કેવાયસી છે એ કરેલું હોવું જોઈએ. આ યોજનાની અંદર દરેક લાભાર્થીને ખાદ્ય સુરક્ષા છે એ પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને હજાર રૂપિયાની નાણાકીય સહાય છે એ પણ સીધી મોકલવામાં આવશે, જેથી આ યોજનાની અંદર પારદર્શકતા જળવાઈ રહે. જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માંગતા હોય, તમે બધા માપદંડ પૂર્ણ કરો છો, તો રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠા વેબસાઇટની મુલાકાત લઈ અને તમે અરજી છે એ કરી શકો છો. આની અંદર અરજી કરવાની પ્રક્રિયા છે ખૂબ જ સરળ છે. અરજી કરવા માટે તમારે તમારું ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર અને રહેઠાણનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ્સ છે એ હોવા જરૂરી છે. અરજી કરવા માટે સૌથી પહેલાં તો તમારે રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટની મુલાકાત લેવી પડશે અને રાશન કાર્ડ નવી યોજના બે હજાર પચીસ છે એના ઉપર તમારે ક્લિક કરવું પડશે. ત્યારબાદ તમારે એની અંદર રાશન કાર્ડ નંબર અને અન્ય વિગતો છે એ ભરવાની રહેશે.
દસ્તાવેજ પણ અપલોડ કરવાના રહેશે અને ત્યારબાદ ફોર્મ સબમિટ કરવાનું રહેશે. હવે આ જે છે એ ચોક્કસ સરકાર દ્વારા માહિતી બહાર પાડવામાં આવી છે કે કોઈ અનઓફિશિયલ છે? તો અત્યારે આ સમાચાર અનઓફિશિયલ ચાલી રહ્યા છે. માહિતી એવી મળી છે, ક્યાંકથી એવા ન્યૂઝ લીક થયા છે કે એક હજાર રૂપિયા મળશે, પરંતુ માહિતી અનુસાર આ યોજના છે એ એક જૂન બે હજાર પચીસથી પણ શરૂ થશે. અગાઉ આપણે વાત કરીએ તો સરકારે રેશન કાર્ડના ઈ કેવાયસી માટેની જે છેલ્લી તારીખ છે એ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ નક્કી કરી હતી, પરંતુ ટેકનિકલ સમસ્યાના કારણે ઘણા લોકો પોતાના ઈ કેવાયસી નથી કરી શક્યા. કેટલાક લોકો એવા છે કે એને ખબર જ નહોતી કે ઈ કેવાયસી કરવાનું છે. ઈ કેવાયસી કરવાથી ઘણા બધા લોકો વંચિત પણ રહી ગયા છે. વચ્ચે સરકારે પોસ્ટ ઓફિસ દ્વારા પણ ઈ કેવાયસી કરવાનું બહાર પાડ્યું હતું કે તમારી ઘરે પોસ્ટમેનો આવી અને તમારા રેશન કાર્ડનું ઈ કેવાયસી કરી જતા હતા. ઘણા બધા કારણો છે એને ધ્યાનમાં લઈ અને સરકારે હવે ઈ કેવાયસીની તારીખ છે એ પણ વધારી છે. છેલ્લી તારીખ જે છે એ ત્રીસ જૂન બે હજાર પચીસ છે. હવે દર મહિને શું એક હજાર રૂપિયા મળશે, કોને લાભ મળશે અને કેવી રીતે મળશે? હવે આની અંદર આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો એવું કહે છે કે આની અંદર તમારે રજિસ્ટ્રેશન છે આ વેબસાઇટની અંદર કરવાનું રહેશે. આધાર નંબર અને કેપ્ચા નાખી જનરેટ ઓટીપી કરી અને તમારે આ ફોર્મ છે એ ભરી દેવાનું રહેશે. આ ઉપરાંત આ જે છે એ ગુજરાત સરકારની અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકની બાબતનો વિભાગ છે. અહીંયા યોજના ઉપર જશો તો તમને બધી જ યોજનાઓની માહિતી છે એ મળી જશે. આ ઉપરાંત અહીંયા પર બધી બધી માહિતીઓ છે એ મળી છે. આ ઉપરાંત જો તમને કોઈ રેશન કાર્ડને લગતી ફરિયાદ હોય તો પણ તમે આ જ વેબસાઇટ છે એની મદદથી કોઈ પણ ફરિયાદ કરી શકો છો. આ ઉપરાંત સંપર્ક નંબર પણ આની અંદર આપેલા છે. જો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે સંપર્ક નંબર જઈ અને ફોન પણ કરી શકો છો. આ ઉપરાંત ઈ કેવાયસી છે ઘણા બધા લોકોએ નથી કર્યું, તો ઈ કેવાયસી કેવી રીતે કરવાનું? ઈ કેવાયસી કરવા માટે સૌથી પહેલાં તો તમારે ઓનલાઈન અને ઓફલાઈન બંને પદ્ધતિથી કરી શકો છો. ઓનલાઈન ઈ કેવાયસી કરવા માટે તમારે my ration જે એપ્લિકેશન છે એના ઉપર જવાનું છે, મોબાઈલની અંદર ડાઉનલોડ કરવાની છે. આની સાથે સાથે આધાર ફેસ રીડર છે એ પણ તમારે મોબાઈલની અંદર ડાઉનલોડ કરવાનું રહેશે. એકવાર તમે ડાઉનલોડ કરી લેશો ત્યારબાદ તમારે તમારા આધાર નંબરથી વેરીફાઈ કરવાનું રહેશે અને આપણે વાત કરીએ તો આવી રીતે બાયોમેટ્રિકથી તમે વેરીફાઈ કરી અને તમારા રેશન કાર્ડનું ઈ કેવાયસી છે એ કરી શકો છો. આ ઉપરાંત જો તમે હજુ ઈ કેવાયસી નથી કર્યું તો કદાચ તમને હજાર રૂપિયાનો લાભ છે એ ન પણ મળે, એટલે ઈ કેવાયસી છે એ કરવું ખૂબ જ જરૂરી છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.